બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.
બોટાદ જિલ્લામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે હનુમાન મહોત્સવ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તથા કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી દાદાના દરબારમાં હનુમાન જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને સોનાના 8 કિલો સોનામાંથી બનેલા 9 કરોડના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ચૈત્ર સુદ પૂનમ હનુમાનજી જયંતિ નિમિત્તે પંચમુખી હનુમાનજી મહારાજની મૂર્તિનો અભિષેક અને ભવ્ય અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. 51,000 બલૂન રોપથી ભક્તોનું સ્વાગત કરાયું હતું. હનુમાનજી દાદાના સાનિધ્યમાં 250 કિલોની કેક કાપવામાં આવી હતી. સમૂહ મારુતિ યજ્ઞનું પણ આયોજન કરાયું હતું, જેમાં આચાર્ય રાકેશ પ્રકાશ દાસજી સમૂહ યજ્ઞ વિધિમાં લાભ આપ્યો હતો અને 1000થી વધુ ભક્તો દાદાના દરબારમાં સમૂહ યજ્ઞમાં બેસવાનો લાભ લીધો હતો. બપોરે 11 કલાકે અન્નકૂટ યોજાયો હતો. હનુમાન જન્મોત્સવ નિમિત્તે સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મંદિર પ્રશાસન દ્વારા તમામ ભક્તો માટે મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથોસાથ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવ નિમિત્તે લાખો લોકોએ હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. જ્યારે પોલીસ પ્રશાસન દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગરદાસ સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તોને શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ બાય Maa News, વિપુલ લુહાર, બોટાદ.